વીંટી કઈ રીતે આવી? પૂછે છે નૃત્યાંગનાને કે નૃત્ય પછી કરો, મને સ્પષ્ટ બતાવો આ વીંટી મુદ્રિકા આવી ક્યાંથી? પેલીએ ટાળવાનું કર્યું પણ કે નહીં, ગુસ્સો કર્યો રાજા. ત્યારે એને કહી દીધું કે મને બ્રાહ્મણે વેદ નિધિ આપી છે. રાજાએ આવી દરબારમાં પેલા બ્રાહ્મણ દેવતાને કહ્યું કે તમારા દીકરાના સંસ્કારો બરાબર નથી. મનમાં પેલા તો એમ જ કીધું, મેં તમને કાલે જે વીંટી આપી હતી ને મારે જોઈ છે, પછી પાછી આપી દઈશ. અને એ વખતે બ્રાહ્મણે આવીને પત્ની પાસે માગી, પણ વીંટી ગોતી પણ ક્યાંય મળી નહીં. એટલે ખ્યાલ તો હતો કે મારો દીકરો લઈ ગયો છે. અને પછી રાજાએ જ્યારે સ્પષ્ટતા કરી ત્યારે પોતાની જાતને ધિક્કારવા લાગ્યો કે હું બ્રાહ્મણ, હું સદાચારી, બ્રાહ્મણની પાસેથી લોકો જીવન જીવતા શીખે. બ્રાહ્મણનું કર્તવ્ય શું છે? કે ભજન કરવું ને બીજા પાસે કરાવવું, સાચા રસ્તે ચાલવું ને બીજાને ચલાવવા. અને એના બદલે મારો પુત્ર આવો કહેવાય છે. વેદનિધિને ઘરમાંથી કાઢ્યો છે. નૃત્યાંગનાએ ધિકારવા લાગી, કારણ કે હવે આની પાસે કાંઈ હતું નહીં. શરીરમાં જ્વર છે, તાવ છે, તબિયત બરાબર નથી. શિવરાત્રીનો દિવસ, એક ગામ છે, ગામની બહાર શિવજીનું મંદિર. શિવરાત્રી હોવાથી લોકો ભેગા થયા છે કે સાંજના ભજન કીર્તન કરશું, બધા ફલાહાર કરશું અને 12 વાગ્યા સુધી આપણે જાગરણ કરી કીર્તન કરશું, પછી સૂઈ જાશું. એટલે આ પેલો છુપાઈને બેઠો છે. ભૂખ તો લાગી છે, 2-3 દિવસથી કંઈ ખાવાનું મળ્યું નથી.